ભરતજીનું દિવ્ય ચરિત્ર આપણે સાંભળ્યું કે ભરતજીએ એક સ્નેહવશાત એક હરણ બાળને પાળ્યું, એના પરિણામે બીજા જન્મમાં એમને હરણ થવું પડ્યું. એક સ્નેહ કે કારણ ભરત ધરત તિન દેહ, ઉન જીવ કી ક્યા ગતિ જો ઘર ઘર કરત સ્નેહ. ભરત જેવા ભરતને પણ એક હરણ બાળમાં પ્રીતિ થઈ, પરિણામે હરણ બનવું પડ્યું હોય તો આપણી શું ગતિ થશે? આપણને તો સ્ત્રીમાં, પુત્રમાં, ઘરમાં, બંગલામાં, ગાડીમાં, પરિવારમાં એટલી એટલી પ્રીતિ છે, તો આપણી શું ગતિ થશે? ભાગવત પ્રકાશ કરે છે મારા વાલા. હવે અમુક ઉંમર થાય પછી જાગવાની જરૂર છે. અને જાગ્યા ક્યારે ગણાય? તો કે જ્યારે તમને સત્ય સમજાય. જાન હે તબહી જીવ જાગા, જબ સબ વિષય વિલાસ બૈરાગા. આ સંસારના નશ્વર વિષયોમાંથી તમારું મન એ બહાર આવી જાય ને તો સમજવાનું કે તમને ભગવાનમાં પ્રેમ જાગ્યો છે, તમે ખરા અર્થમાં જાગ્યા છો. છઠ્ઠા સ્કંદની કથાની અંદર પ્રવેશ કરતા નામનો મહિમા અહીંયા બહુ આવે છે. નામ લિયો અને સબ કિયો સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામ નરકે ગયો પઢ પઢ ચારો વેદ. નામ સ્મરણનો બહુ મહિમા છે વાલા. કળયુગમાં બીજું કંઈ ન થાય તો કંઈ વાંધો નહીં, પણ ભગવાનના નામનું સંકીર્તન થાય ને તો પણ માણસ ધન્ય બની જાય. સતયુગ, દ્વાપર અને ત્રેતામાં હજારો વર્ષ યજ્ઞ કરવાથી જે ફળ મળતું હતું એ જ ફળ કળયુગમાં માત્ર હરિસ્મરણથી મળી જાય. આમાં એવી ટાંક લખી, નામ લિયો એને સબ કિયો. જેણે નામ સ્મરણ કર્યું છે એણે બધું જ કરી લીધું છે. સકલ શાસ્ત્ર કો ભેદ, એનો અર્થ સહજ એવો થાય કે તમે ભગવાનની સતત માળા કરો, જપ કરો, તપ કરો, એટલે અંતઃકરણની શુદ્ધિ થાય. વેદ પુરાણ શાસ્ત્રમાં જે લખ્યું છે એ વગર વાંચે ઈશ્વર તમારામાં પ્રેરણા કરે અને તમને વગર વાંચે વગર સાંભળે એ વાત સમજાય.
એવી વાત હોય. અને પાછું લખ્યું બિના નામ નરકે ગયો. નામનો અર્થ થાય છે ભક્તિ. ઘણા ઘણા હોય ને એને વાચા બહુ કરતા હોય. મેં કે ગીતાજી વાંચી નાખ્યા, આ વાંચી નાખ્યું, ઓલું વાંચી નાખ્યું, ramayan 5 વાર પૂરી કરી દીધી, છતાં એની ગતિ ન થાય. હું કામ? તો કે વાંચી નાખે એમ. બે કાન કોકને પૂછી હું કામ આપ્યા? તો કે આ કાન સાંભળવા માટે, આ કાન. ઘણા ઘણા અમે પૂછીએ કે તમે ભાઈ કોઈ શાસ્ત્ર વેદ પુરાણની પૂજા કરો? તો કે હા દાદા, અમારા ઘરમાં છે ને ગીતાજી છે, અને સવારમાં રોજ જ્યારે હું નાયન મંદિરમાં બેહું ત્યારે રોજ ગીતાજીની પૂજા કરું છું. વાહ ભાઈ વાહ, બહુ સારું કહેવાય. કેવી રીતે પૂજા કરો? પાછા અમે પૂછીએ ખરા કે દાદા સવારમાં જાગીને રોજ અગરબત્તીનો ધૂપ આપું, રોજ એક ચાંદલો કરું, અને મંદિરમાં જોવા જાય ને તો ગીતાજીનું પેલું પાનું હોય ને એમાં કલરે કલરના ચાંદલા કર્યા હોય. તમે એને પૂજા કહો છો? શાસ્ત્રની પૂજા છે કે શાસ્ત્રને તમે ખોલીને વાંચો? શાસ્ત્રની પૂજા એ નથી કે તમે એને ધૂપ આપો કે અગરબત્તી કરો કે દીવો કરો. ગીતાજીના પાના ઉપર એટલા બધા ટીલા ટપકા કરી કરીને પાનાનો કલર ફરી ગયો, પણ માણસના જીવનનો હજી રંગ ઈનો ઈ રહી ગયો, પોતાનો રંગ નથી બદલતો. હા, જરૂર છે શાસ્ત્રની પૂજા કરવાની, શાસ્ત્રને ખોલવાની. એટલા માટે કીધું છે રામ નામ કી લૂંટ હે, લૂંટ શકે તો લૂંટ, અંતકાલ પછતાએગા અને પ્રાણ જાએગા. છે જ્યારે એનો સમય પાકી જાહે ત્યારે પછી છે ને નામ લેવાનો વારો નહીં આવે, પાકા ઘડે કાંઠા નહીં છડે. અંત સમયે હરિ હરિની જગ્યાએ હાય હાય કરતા વ્યા જાઓ. નામ સમોવડ કો નહીં જપત તીરથ જોગ, નામે પાતક છૂટીએ અને નામે નાચે રોગ. તમે નામ બોલો ને ભગવાનનું, તો આજે રામનવમી છે, રા બોલો એટલે મોઢું ખુલે અને મ બોલો એટલે મોઢું બંધ થઈ જાય. રા બોલો એટલે મુખ ખુલે, મ બોલો ત્યાં બંધ થઈ જાય. રા બોલો ત્યાં પાપ બહાર નીકળે અને મ બોલો ત્યાં મોઢું બંધ થઈ જાય. તો પાપને રહેવું ક્યાં? એટલા માટે કીધું છે પ્રાત સમય દિન ઉગ્યા પેલા મુખ સે હરિનું નામ સ્મરે તો પાપ બિચારું ક્યાં રહે. એટલા માટે કવિઓ પોતાના પદમાં વર્ણન કરે પ્રાત સમય દિન ઉગ્યા પેલા મુખ સે હરિનું નામ સ્મરે. પ્રાત સમય દિન ઉગ્યા પેલા.
પ્રાત સમય રવિ ઉગ્યા પેલા, પ્રાત સમય રવિ ઉગ્યા પેલા, મુખ સે હરિનું નામ ધરે. પ્રાત સવે રવિ ઉગ્યા પેલા.
રામ એ મુખે કૃષ્ણ કહે તો પાપ વિચારું ક્યાં રહે.
રામ કહે મુખે કૃષ્ણ કહે રે, પાપ વિચારું ક્યાં રહે. પ્રાત સમય દિન ઉગ્યા પેલા મુખથી હરિનું નામ ધરે. પ્રાત સમય ઉગ્યા પેલા,
પ્રાત સમય રવિ ઉગતા. રામ નામનો મહિમા મોટો જી, શિવ સનકાદિક ધ્યાન ધરે. રામ નામનો મહિમા મોટો જી, શિવ સનકાદિક ધ્યાન ધરે. મેરુ તકી હોય મોટું બાતસ, તોય નારાયણ નામ ધરે. પ્રાત સમય રવિ ઉગતા પેલા, પ્રાત સમય રવિ ઉગતા પેલા, જીભલડી જો રામ કહે. પ્રાત સમય રવિ ઉગતા પેલા.
પ્રાત સમય દિન ઉગ્યા પેલા. ટકોર કરી, ભગવાનનું નામ ક્યારે લેવાનું છે? પ્રાત સમય દિન ઉગ્યા પેલા મુખ સે હરિનું નામ સ્મરે. સવારમાં જાગીને જ જે ભગવાનનું નામ લે તેના ગણપતિ જ હારા બેહે ને. આપણામાં કહેવત છે ને, હવારની ચા હારી મળી જાય ને પછી આખો દી વાંધો નહીં. એમ સવારમાં જાગી ભગવાનનું જે સ્મરણ કરે ને એના જીવનમાં પાપ ન પ્રવેશે.
બીજા અર્થમાં કેવું હોય તો એમ કહી શકાય, જીવની પહેલી અવસ્થા એ બાળપણ છે. બાળપણમાં ભગવાનનું સ્મરણ થઈ જાય, બાળપણમાં જ જો પોતાના મનને સુધારી લેવામાં આવે તો એ જીવ છે ને છેક ઈશ્વર સુધી જાય છે. પ્રાત સમય દિન ઉગ્યા પેલા મુખ સે હરિનું નામ સ્મરે, તો પાપ બિચારું ક્યાં રહે. રામ કહી દે મુખેથી કૃષ્ણ કહી. પણ સવારમાં આપણે જાગવાનું જ કાંઈક તો મોડું થતું હોય. આમાં એવી વાત આવે ભાગવતમાં, ત્રણ પ્રકારના સ્નાન બતાવ્યા છે. સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં જે સ્નાન કરવામાં આવે 5 વાગ્યા સુધીમાં, 4 થી 5, એ બ્રહ્મ મુહૂર્ત કહેવાય. આપણે 8 પહોર કહીને જે, હે, એ દરેક એક એક મુહૂર્ત હોય એના. પહેલા મુહૂર્તમાં સ્નાન કરવામાં આવે, વિષ્ણુ મુહૂર્ત પૂરું થાય એટલે બ્રહ્મ મુહૂર્ત ચાલુ થાય. અને બ્રહ્મ મુહૂર્તમાં 4 થી 5ની વચ્ચે સ્નાન કરવામાં આવે એને કહેવાય ઋષિ સ્નાન. 5 થી 6 વાગ્યાની વચ્ચે જ્યાંથી સૂર્ય ઉગતો હોય, પ્રાતઃકાલ થતો આવતો હોય, વધારેમાં વધારે 6:30 વાગ્યા સુધી હજી સૂર્ય ઉગતો હોય, એ સમય દરમિયાન જો સ્નાન કરવામાં આવે તો એને કહેવાય મનુષ્ય સ્નાન. અને સૂર્ય ઉગી ગયા પછી 8 વાગ્યા પછી આપણે ડોલું લઈને બાથરૂમમાં આમથી આમ દોટું કાઢતા હોય તો એને રાક્ષસી સ્નાન કહેવાય. શાસ્ત્રમાં તો એવા નિયમ છે કે સવારમાં જાગીને સ્નાન કરી અને પછી જ બધી વસ્તુનો સ્પર્શ કરાય. પેલા આપણી માવડીઓ હતી ને એવું કરતા, નકર થાય હું ખાય. સવારમાં જાગીને નાયા વગર ગેસને અડો તો ગઢપણમાં પગ દુખે. કોને કોને દુખે છે? અત્યારે ગોઠણની દુખાવો બહુ આવી ગયો. પાછા અમે કોઈને કહીને તો પાછા અમને એમ કેવો કાળુભાઈ કે સવારમાં તો ટિફિન કરવાનું હોય, ક્યારે દાદા નાવું? 10 મિનિટ વહેલા ન જગાય. ભલે સ્નાનનો અર્થ આપણે અત્યારે એવો કરી નાખ્યો, સ્નાન એટલે હું તો કે પેલા શેમ્પુ લગાડવાનું, પછી કન્ડિશનર લગાડવાનું, અત્યારે ઘણું આવી ગયું હોય. પછી હાબુ ઘણી પ્રકારના આવે છે, એ બધા આમ ચોપડી નાવ નહીં, માથાથી લઈ અને પગની પાણી સુધી પાણી ઉતરે એને સ્નાન કહેવાય. અને તમે નાવ અને માથું ન ધોવો ને ત્યાં સુધી તમારું શરીર છે ને શુદ્ધ નથી થતું. હા, ટ્રાય કરવાની. તમને આમ આનંદ ક્યારે આવે તો કે માથા ઉપર પાણી પડે ત્યારે.
આ મન અહીંયા છે એટલે અહીંથી સ્નાન કરવાની વાત. સવારમાં જાગીને સ્નાન કરીએ ને પછી બેનોએ ગેસને અડવું જોઈએ જો શક્ય હોય તો.